નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમારા રસોડામાં ગંદા વાસણો પડી રહે છે તો સાવચેત રહેજો, કારણ કે તે ખતરનાક રોગનું કારણ બની શકે છે. એકઠા અને ખરાબ વાસણોમાં લાંબા સમય સુધી ધોયા વગર રાખવાથી વાસણોમાં બેક્ટેરિયા વધે છે, જે ધોયા પછી પણ સાફ થતા નથી. ખરાબ વાસણો જીવલેણ રોગનું જોખમ વધારે છે. શું ઠંડીના કારણે તમારા ઘરમાં વહેલી સવારે ખરાબ વાસણો ધોવામાં આવે છે? જો આ તો સાવચેત રહેવાની જરૂર છે. લાંબા સમય સુધી રસોડામાં રાખવામાં આવેલા ગંદા વાસણો પર સાલ્મોનેલા બેક્ટેરિયા અને ઇકોલી બેક્ટેરિયા વધે છે. જો કે મિત્રો, જે વાસણો ત્યારે સાફ કર્યા પછી પણ ગાયબ થતા નથી. પરિણામ એ આવે છે કે જ્યારે આવા વાસણોમાં ખોરાક પીરસવામાં આવે છે, તેથી આ ખોરાક દ્વારા પેટમાં પ્રવેશ કરે છે અને તેમના નામો જેટલા વિચિત્ર લાગે છે તેનું કામ પણ એટલું જ જોખમી છે. જે લોકો પહેલેથી જ બીમાર છે અને જેમની રોગ પ્રતિકારક શક્તિ નબળી છે અથવા જે મહિલાઓના માતા બનવા જઈ રહી છે, આ ત્યારે બેક્ટેરિયા હુમલાથી તે બીમાર પડી જાય છે અને ઉલટી, પેટમાં દુખાવો, ઝાડા અને અપચો આ બધી સમસ્યાઓને કારણે થાય છે. જો કે સ્થિતિ ગંભીર થાય તો ત્યારે મિત્રો, કસુવાળા અને કિડની ફેલ થવાનું જોખમ પણ વધી જાય છે. લાંબા સમય સુધી રેફ્રિજરેટરમાં ત્યારે રાખવામાં આવેલી ખાદ્ય વસ્તુ પણ રોગનું કારણ બને છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.